અમારે હમણાં દોડી ઉડી.
લે તું લઈને અમે તને વેટાડી છે હમણાં.
એટલે અમારો લાકડો હે, તમાર નહીં અડવા.
કેટલા ખાવાડી છે હમણાં.
ના ખાધી. તમે ચોક લેવો છે, મને ખા દો.
લે જગબા ઘરો કે લેવા છે?
અલે અલે, શું હલે? આમ તો કોકને જગુચી બનાવ્યો. ઓય દાદી તો અલા બળ્યો, અલ્યા બુડું, હું તમે તો ખાસ લે લે.
લે ગામમાં ગામમાં તમાર કાકો બનાવતો બનાવતો બળ્યા.
બળે બળે.
લાલો ભૈયા. તાર ખબર છે કે હું પડ્યો હે.
મ્યાઉ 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 મ્યાઉ.
માવ ખાઈ ખાઈને છોકરો મોટું થઈ ગયું.
કાનુ શું કામ તમારો હોકળ મોટું થઈ જાય તો.
કોઈનું નહીં, કોઈનું ના ના, તમારું નહીં.
તમારું લે હવે પેન ઉપર નહીં, પેન ઉપર લાગુ તો.
તમારું નહીં, તમારું નહીં. આપણે હવે બધા જતા હવે શું?
આપણે એમ કરો બધા જતા રહ્યા.
આપણે હે ને બે.
જગુભા અને મારો છોકરો જતો, આપણે ચાર ના હોય છોકરા ખાલી લેતો. તાર મોટું તારું ખબર તું પાટલો પાટલો થઈ ગયો. કેટલું ખાય તું?
એ કાકા, હું બળે તો હાથ ધોઈને આવ્યો.
હા લે. હા હા ખાઈ
આ શું? એ ભાઈ બંધ. એટલે ભયા, મને તો ખા દે બુડા.
લે તો લે લે લે.
કોઈ
તું તાર ભાઈ ભૂલી જાય.
આ બળ્યો.
બળ્યો.
એ વક્તાજી, ખાવો જ કરો, રાડું ના કરજો ઉવે પા.
આ હમણાં મેં લાકડું કાલું હમણાં.
હાલે.
બાળક ચેવું ના નહીં વાત. એક વાત કહું, કાકે બનાવે બા, ટણી ના કરતા, ના દે તો આમ ખાલું મારી જુએ પા.
લે હારું તું દાગ વાજી બુડા. ત્રણે ત્રણ જણા થઈને બે બે ખોબાઈ ખાવા દે લે યાર, કેમ આવું કરો છો?
લે ઉવે પા, અમે તને બાપ દીકરો રહ્યા ને,
અલે ઉપાડી પસાડે એવી એમ છે માર મોય.
આ અમે આ તને બાપ દીકરો રહ્યા ને, આખા ગામમાં કોઈ નહીં
તો શું?
એટલે કે તમાર નહીં,
ગોરતા, ખબર?
તો શું?
અલે શું તમે લડો આમ શું ઊંચા નહીં
તમને નહીં.
અમો શેતી માં હતા.
આવતા?
એ જગુભા, તમારે ખાવું જ કોને કહે જતા
કાઢી નાખી ઉવે.
અરે વચ્ચે ના પડશે.
રહો.
અલે ભાઈ, હું તો ખાઈ રહ્યો.
અરે
અલે આ દુનિયા શું કરે છે?
બંધ દે, મારો લઈ ગયો તો.
ઠીક છે યો.
અલે વક્તાજી.
ભમાય બધા.
અરે કાકા મન દબાયો. અરે કાકા મન દબાયો. ફોન ફૂટી જાય લે. એ બસા લે.
આ ભમાય ને બંકે.
આ બેટા તો આવું આવો લે બરી.
આ બંકો.
પકડે કાકા પકડે. આમ તો મારા બે બેટા વાઘ છે ખબર હે? આરો તો.
પકડે બે બે.
બે વક્તાજી, એ કાકા, અલા કાકા, મન બે શબ્દ કહી દો તમે.
હા હા. ના કે તારો બઢિયા સોરો કરી તું. અરે તું બે માર બોલ પાડું.
અલા કાકા, આપણે તઈને બાપ દીકરો રહ્યા ને, આખા ગામમાં કોઈ નહીં હલવું.
હા. થોડા હોય તો થોડા હોય. વાડી બે થઈ ગઈ તારું હોય. ખાલી વચ્ચે આઈ લે.
લે પગ ભાઈ નાખ્યા.